છોટાઉદેપુર તાલુકાના સુરખેડા ગામના એંસી ફૂટ ઊંડા કૂવામાં ખાબકેલ વ્યક્તિનું રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો. છોટાઉદેપુર તાલુકાના સુરખેડા ગામમાં દિનેશ રાઠવા કૂવામાં પડી ગયા હતા, જેની જાણ ફાયર વિભાગ ટીમને થતાં રેસ્ક્યુ કરી દિનેશ રાઠવાને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને હાલ દિનેશ રાઠવાની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે.
આજ રોજ સવારના છ ને પંચાવન કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં સુરખેડા ગામમાં એક વ્યક્તિ અ, કૂવામાં પડી ગયેલ છે જેવી વર્દી મળી હતી. છોટાઉદેપુર ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર જઈ અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. તે દરમિયાન અ, સ- રેસ્ક્યુના અમુક સાધનોની જરૂર હતી, તો ઈઆરવીથી રિસ્પોન્સ બીજી ગાડીથી કર્યું હતું અને સ્થળ પર પહોંચી અને અ, રેસ્ક્યુ સાધનોનો ઉપયોગ કરી અને અ, કૂવામાં પડેલા આશરે પંચાવન વર્ષના દિનેશભાઈ રાઠવા હતા, જેઓનો સહી સલામત બહાર કાઢી એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલમાં રિફર કરેલ છે, જેઓની તબિયત સારી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.